મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવમાં અને ફૂલ જવાબદારી સાથે. સારા ટાયર જોવા મળશે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે મિત્રો. તે માટે વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કંપની કલર સાથે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. કમ્પ્લીટ હાઇડ્રોલિક જોવા મળશે. Company fitting engine gear hydraulic સોએ સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને ક્યાંય પણ તમને કાટછડો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ અને વાયરિંગ કંપની ફિટિંગ જ જોવા મળશે. બધી લાઇટ, સ્ટેલ લાઇટ કમ્પ્લીટ જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આ જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાંઘણિયા. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ સંજયભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.